નમસ્કાર, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. iKhedut YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શિયાળુ પાકની ખેતી એટલે કે ઘઉંની ખેતી વિશે આપણે અગાઉના વિડીયોની અંદર કઈ સારી જાતો આવે, ક્યારે વાવેતર કરવું જોઈએ, પાયાના ખાતરની અંદર કયા કયા ખાતરો નાખવા, એના વિશે અગાઉ આપણે માહિતી મેળવેલી છે. હવે ઘઉંની વાત કરીએ તો સમયસર વાવેતર 15થી 25 નવેમ્બરનું હોય છે. તો હવે આગળના સ્ટેજે ઘઉંનું વાવેતર મોટાભાગના ખેડૂતોને થઈ ગયું છે, તો હવે આગળના સ્ટેજે આપણે પિયત ક્યારે આપવું જોઈએ અથવા કયા ખાતરો આપવા, પ્રથમ ડોઝ ખાતરનો કયો આપવો એના વિશે આપણે વાત કરીશું. ખેડૂત મિત્રો, કોઈપણ પાકમાં સારું ઉત્પાદન મેળવવા માટે ખાલી આપણે દવાને ખાતર આપી દઈએ સારું ઉત્પાદન મળી જાય એવું હોતું નથી. આ સિવાયના મુખ્ય પરિબળો એટલે કે વાતાવરણ પણ ભાગ ભજવે છે. આ સિવાય પિયત, પાણી આપણે કેટલું આપીએ છીએ એ પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. ઘણા ખેડૂત મિત્રો તરફથી અમને જાણવા મળેલું છે કે લોકો પિયતમાં ગણતા જ નથી કેટલા પિયત આપવાના છે. ઘણા 8 દિવસે પિયત આપતા હોય, ઘણા 10 દિવસે પિયત આપતા હોય. પણ ખેડૂત મિત્રો, ઘણી વખત આપણે જે આ રીતના આડેધડ પિયત આપીએ છીએ ત્યારે જે અવસ્થાએ પાકને પિયત આપવું જોઈએ એ અવસ્થા રહી જતી હોય ને એ સિવાયની અવસ્થાએ આપણે પિયત આપીએ છીએ, એટલે ઘણીવાર આપણને નુકસાન વધારે થાય છે ખાલી પિયતના લીધે. એટલા માટે સૌથી પહેલાં આપણે જોઈશું કે પિયત ઘઉંની અંદર અગત્યનું પ્રથમ પિયત કયું, એના વિશે વાત કરીશું. હવે ખેડૂત મિત્રો, કોઈ પણ પાકની અંદર કટોકટીની અવસ્થાઓ હોય છે, એની અંદર ઘઉંની અંદર પહેલી કટોકટીની અવસ્થા આપણે ગણીએ પિયત માટે તો એ છે મૂળ મુકુટ અવસ્થા. હવે ખેડૂત મિત્રો, આનું નામ મૂળ મુકુટ અવસ્થા શા માટે રાખવામાં આવે એ પહેલાં આપણે સમજીએ. ખેડૂત મિત્રો, જ્યારે આપણે ઘઉંનું વાવેતર કર્યું પછી ઘઉંની અંદરથી જ્યારે કોંટો ફૂટે એ બહાર આવે, અહીંથી પાંદડા બને. એટલે જ્યારે આપણા ઘઉં 15 દિવસના હોય ત્યારે ત્યાં સુધી જે એની અંદરથી મૂળ નીકળ્યા હોય ને એ બીની અંદરથી મૂળ નીકળેલા હોય છે. હવે આ મૂળને આપણે સાદી ભાષામાં ગણીએ તો આને આપણે દૂધિયા મૂળ કહી શકીએ. જે રીતના નાના બાળકોમાં દૂધિયા દાંત આવે, મોટા થાય પછી એ દાંત પડી જાય ને પછી જે દાંત આવે પરમનન્ટ દાંત હોય, એ રીતના આ મૂળ ટેમ્પરરી મૂળ છે. આ મૂળનો ખાલી રોલ શરૂઆતની અવસ્થામાં છે, શરૂઆતના 15થી 20 દિવસ એને પોષણ પૂરું પાડશે. એટલે આ મૂળ જ્યારે બંધાઈ જાય, 18થી 20 દિવસનો આપણો પાક થાય પછી આપણે બીજું પિયત આપવાનું થાય. ક્યારે? 18થી 20 દિવસ, ખાસ યાદ રાખજો, 18થી 20 દિવસ. હવે આ દિવસે શા માટે પિયત આપવું? તો કે 18થી 20 દિવસે છે ને અહીંયાથી આ મૂળ નીકળવાનું શરૂ થાય. અને ખેડૂત મિત્રો, આ મૂળને આપણે મુખ્ય મૂળ કહી શકીએ, કારણ કે આ મૂળ હવે જ્યારે પાક પૂરો થશે ને ત્યાં સુધી રહેશે.
એટલે 20થી 25 દિવસ પછી જેટલો પણ તમારો પાક ઊભો રહેવાનો છે 4 મહિના, એ ચારે ચાર મહિના માટે પાક છે એ જમીનની અંદરથી પોષક તત્વો આ મૂળ દ્વારા લેશે. એટલે આ મૂળ આપણે સૌથી વધારે મજબૂત અને સૌથી વધારે સંખ્યામાં બને એવું આપણે કરવાનું થાય, એટલે આપણું ઉત્પાદન સારું આવે. એટલા માટે આપણે 18થી 20 દિવસે પિયત આપવાનું થાય. એટલે ખાસ યાદ રાખજો, 18થી 20 દિવસનો જે પિયતની અવસ્થા છે ને, જેને મૂળ મુકુટ અવસ્થા કહેવાય, અહીંયા ગાંઠ જેવું થાય, એની અંદરથી મૂળ નીકળે, એટલા માટે આને મૂળ મુકુટ અવસ્થા કહેવાય. આ સ્ટેજે આપણે પિયત આપવાનું ચૂકવાનું નથી, જેથી કરીને આપણે ઉત્પાદન સારું મેળવી શકીએ. બીજી વસ્તુ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ પિયતની વાત કરીએ, આ સિવાય ખાતરની. ખાતરની આપણે અગાઉના વિડીયોમાં પાયાના ખાતર તરીકે કયા કયા ખાતરો વાપરવા એના વિશે વાત ઓલરેડી કરી દીધેલી છે. હવે એને આપણે વાત કરીએ કે પ્રથમ ડોઝ તરીકે આપણે કયા ખાતર વાપરવા, તો યુરિયા. યુરિયા ખેડૂત મિત્રો આપણે 16થી 18 કિલો નાખશું વીઘે, 16થી 18 કિલો. આ સિવાય ઝીંક સલ્ફેટ જે માર્કેટની અંદર 33% મળે છે, 2થી 3 કિલો વીઘે, 2થી 3 કિલો. આ સિવાય તમે મૂળ માટે હ્યુમિક એસિડ પણ નાખી શકો છો. હ્યુમિક એસિડ ખેડૂત મિત્રો આપણે ઘરે પણ બનાવી શકીએ. તો ઘરે કઈ રીતના આપણે હ્યુમિક એસિડ બનાવી શકીએ એ તમારે જાણવું હોય તો કોમેન્ટમાં જરૂરથી લખશો, આપણે એનો અલગથી એક વીડિયો બનાવીશું. એટલે આ વાત થઈ આપણે ઘઉંની અંદર 18થી 20 દિવસે શું માવજત કરવી, પિયતમાં શું તકેદારી રાખવી ને કયા ખાતરો આપવા. આશા રાખું છું કે તમને વીડિયો ખૂબ સારો લાગ્યો હશે. બીજા તમારા ખેડૂત ભાઈઓને વીડિયો શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી લેજો. એટલું કંઈ અહીંયા વિરામ આપું છું. જય જવાન, જય કિસાન.